બોરસદમાં જે પ્રમાણે સ્થિતિ સર્જાઈ છે, સવારથી આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઠેર ઠેર પાણી એટલા બધા ભરાયા છે જેના લીધે સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અહીં બોરસદના એક વિસ્તારમાં નથી તો તંત્ર આવ્યું કે નથી તંત્રના સત્તાધીશો આવ્યા કે નહીં કોઈ કામગીરી થઈ, જેના લીધે સ્થાનિકોને ખૂબ જ મોટી પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિક પાસેથી જાણીએ કે કયો છે આ વિસ્તારને કેવી છે અહીંયાની સ્થિતિ.
બોરસદ ફતેપુર માંજરા તલાવ ઉસ્માન મસ્જિદ પાસે અત્યાર સુધી કોઈ આવ્યો જ નહીં અમને ઝાંકવા. કોઈ સરકારી તંત્ર ના કે કોઈ મેમ્બર નહીં આવે કે કોઈ ભાજપ કે કોંગ્રેસવાળા નહીં આવ્યા અહીં.
અચ્છા, વોટિંગ માટે આવે છે?
વોટિંગ માટે વોટ લેવા આવે છે ખોબાના ખોબા ભરીને. ને
અચ્છા, અત્યાર સુધી કોઈની વિઝિટ થઈ છે કે નથી થઈ?
કોઈ નહીં બેન આવ્યો, કોઈ આવ્યો જ નહીં અહીં.
અચ્છા, કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે તમારા ઘરમાં?
અત્યારે તો સવારનું હજુ ખાધુંય નથી, હજુ બનાવેલું પડ્યું છે બધું, વાસણના પાસણ પેલા ઘેરમાં બીજા ઘેરમાં લીધા.
અચ્છા, કેટલા ઘર છે આ વિસ્તારમાં અને કેટલા સભ્યો રહે છે?
અહીં તો લગભગ દોઢસોથી પોણી બસો જેટલા માણસ છે અહીં આગળ ને નવ ઘર છે.
અચ્છા, કેટલા સમયથી આવી સ્થિતિ સર્જાયા કરે છે?
આ સીધી તો બે ફેર આવું થયું, પહેલાં બી કોઈ ઝાંકવા નહીં આવ્યો. ગયા ચોમાસામાં કોઈ ના આવ્યો ને પેલું રસ્તોય બનવાનું તે રસ્તોય અમારું નહીં બન્યું કે બની જશે બની જશે એવું કહે છે, પણ અત્યાર સુધી કોઈ રસ્તો બનાવ્યું જ નથી.
અચ્છા, કયો વિસ્તાર છે આ બોરસદનો?
આ ફતેપુર માંજરા તલાવ.
અચ્છા, આ જે પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે ઘરમાં પાણી ઘૂસી ગયા છે. અત્યારે જે તળાવ ફાટ્યું છે તેના લીધે આ દ્રશ્યો સર્જાયા છે. ઘરમાં પાણી ભરી જવાના કારણે સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પોતાનો સામાન પણ અન્ય જગ્યાએ ખસેડવાનો વારો આવ્યો છે. બાલ બચ્ચાઓ સાથે રહેતો આ પરિવાર કેટલી મુસીબતમાં છે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. તંત્ર દ્વારા અત્યારે કોઈ પણ અહીંયા વિઝિટ કરવામાં નથી આવી કે નથી કોઈ અહીંયા આગળ સ્થાનિકોની વહારે આવ્યું છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો તેમ કે આખું ઘર પાણી પાણી થઈ ચૂક્યું છે અને આ ઘરમાં રહેતા સભ્યો હાલ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં લગભગ નવ જેટલા ઘરો છે, દોઢસો જેટલા સભ્યો આ વિસ્તારમાં રહે છે અને આ દરેક સભ્યને, આ દરેક સ્થાનિકને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્રની એટલી અપીલ છે કે તમે આ વિસ્તારની મુલાકાત લો, આ વિસ્તારમાં રહેતા લોકોની સમસ્યાઓને સમજો, વિસ્તારમાં રહેતા લોકો કેટલા પરેશાન છે, કેટલા હેરાન છે તે તમે આ વિઝિટ કરો અને તેને જુઓ. એટલું બધું પાણી ભરાયું છે કે સ્થાનિકો હાલ રહેવા પૂરતી તેમની સ્થિતિ નથી રહી, ખાવા પીવાની વાત તો ત્યાં દૂર છે. તંત્રને એટલી અપીલ છે કે આ જગ્યાને વિઝિટ લો, મુલાકાત લો, સ્થાનિકોની સમસ્યાને સાંભળો અને તેમનું રેસ્ક્યુ કરો, મદદ કરો. Ripple Jhala, trending Gujarat, Borsad.